જીવનભાઈ, જય સ્વામિનારાયણ.
જય સોના, બોલો બોલો.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અત્યારે વાગ્યા છે 8:30 ને બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો વરસાદ છે એટલે મંદિરે નહીં જવાય.
આજ મંદિરે નથી જવું ભાઈ, એમાં પાણીમાં.
નહીં ને પાણીમાં.
નહીં નહીં, ક્યાંય બેહાય એવું નથી.
દેખો મિત્રો, વરસાદ આવે છે અત્યારે બહુ જ. મમ્મી, આજ વરસાદ બહુ છે.
આજ વરસાદ બહુ પડ્યો.
તું પણ ધોશો કેમ? વરસાદથી તો ધોવાઈ ગયું છે. તો ગાડી પણ મસ્ત થઈ ગઈ છે. તુલસીમાંનો ક્યારો જો. વરસાદ આજ રાત્રે પણ બહુ જ હતો. મારી માટે અત્યારે ચા બની રહ્યો છે. ચા પપ્પાએ નાસ્તો કર્યો એટલે ચા પૂરો થઈ ગયો હતો. ચાલો, ભાખરી પણ છે અને ચા બને છે. ચાલો નાસ્તો કરવા. જો રાખડી પણ આવી ગઈ છે, મસ્ત મસ્ત રાખડી. સ્ટોલ લાગી ગયા છે. હમણાં રક્ષાબંધન આવે છે. આ રમેશભાઈ છે. રમેશભાઈ ઓઇલ નું કામકાજ કરે છે ભાઈ. આ ઘરે નહીં.
માવો બનાવે છો?
જો અત્યારે તો માવાનું કામકાજ ચાલુ છે.
જો
માવા એને બહુ ભાવે છે.
બહુ ભાવે. હા, વીડી.
જો વેક્સપોલ કંપનીની એની પાસે એજન્સી છે, એજન્સી કહેવાય ને, તો વાંધો નહીં.
હા,
ડીલર.
ફોર વ્હીલના છે, ટુ વ્હીલના છે, પછી આપણો ઉભા રહેજો,
જે ઓઇલ જોઈ મળે. આ સિલાઈ મશીન
આ સિલાઈ મશીનના છે. તમારે જે જોઈએ મળશે.
હોલસેલ ભાવે મળશે ને રિટેલ ભાવે મળશે.
આ ઉભા રહ્યો જીવનભાઈ, થોડોક કાળો હોય છે. આ અમારે જીવનભાઈ છે. આ બધું પીએ ને તો સારું. કાંઈ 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 રમભાઈ ગોળો હોત રાખે હો પાણી પીવાનો.
હે હા, નવો બિસ્લે આ આપણે નવો લીધો હજી.
જોયું, એને ઓલું ઓલું ફાવતું નથી પાણી હો.
આ તોડ નાખ્યો તો.
નવો લીધો ગોળો,
નવો નવો નવું ફ્રીજ હમણાં જોડાયું.
નવો બ્રિજ. શું છે ઓઇલ નો ભાવ કે અહીંયા આવ્યા પછી જ ખબર પડશે.
અહીંયા આવ્યા પછી બધા જાતનું પ્રકાર, બધા પ્રકારનું ઓઇલ મળી જાય.
બધા પ્રકારનું ઓઇલ મળી જાય.
બધે total two wheel, four wheel, industrial oil, લૂઝમાં જોઈએ લૂઝમાં.
હા, ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ જાજો માલ છે તમ
ઓફર ચાલુ છે રામભાઈ,
ખાલી વિમાન નું નથી રાખતા આપણે.
ઓફર ચાલુ છે. ઓઇલ હારે ઓલું એનું ઓલું
વિમાન નો
પાલિશ.
એક આરે આ 1 લીટર ઓઇલ આરે એક પાલિશ ફ્રી.
હા,
એની સ્કીમ ચાલુ છે.
સ્કીમ ચાલુ છે તો વાંધો નહીં.
હા, ચાલુ છે.
આપજો માણસ પાસે સ્કીમ.
ના ના, એમાં
ઊભા ઊભા ઘડે ઘડે 5 મિનિટ ની અંદર બદલી દે.
ઓઇલ ટુ વ્હીલ નું ઓઇલ બદલાઈ જાય, બદલી જાય આપણી ત્યાં.
અમારે હા હા, પાંચ પાંચ જ મિનિટમાં બદલી દે ઊભા ઊભા.
હા,
અને હારે પાલે છે.
અહીંયા આપણે અહીં કિરણ ચોક છે. કિરણ ચોક જ્ઞાનદીપ સ્કૂલની બાજુમાં, ખાઉદરા ગલીની સામે.
ખાઉદરા ગલીની સામે.
ખાઉદરા ગલી આપણે અહીંયા છે, જમનાબા ફાર્મની સામે તિરુપતિ ઓટો ઓઇલ.
જમના પર સમજે આવે.
હા, અહીંયા તો
અહીં કઈ નામ નથી ભાઈ. આ રહ્યું નામ જો, તિરુપતિ ઓટો ઓઇલ, બરોબર. આ દુકાને રમેશભાઈ મળશે, પહોંચી જાજો. જીવનભાઈ જય સ્વામિનારાયણ.
જય સોના, બોલો બોલો.
માણ માણ મળ્યા હો, આજ તો મળ્યા નતો. રામ રામ.
ક્યાં આવી ગયા હવાના દેખાતા નથી.
સવારના ભાઈ અમે કામકાજ તમારી જેમ થોડું છે, અમારે કામકાજ કરવું પડે ને. તો પછી મિત્રો, આજે એક News વાંચતો હતો, એમાં મને Suvichar મળ્યો છે મસ્ત. સ્વામી વિવેકાનંદની વાત છે, દિવસમાં એકવાર પોતાની જાત સાથે વાત કરો, જેથી તમે એક બુદ્ધિશાળી વ્યક્તિને મળી શકો છો. સ્વામી વિવેકાનંદનો આ Suvichar છે, બહુ સરસ Suvichar છે. આ બાબતે News પણ વાંચવા જોઈએ બધાને, થોડું ઘણું નોલેજ મળે તમને. હરીશભાઈ, તમારું શું કહેવું છે આ બાબતે?
આ એ વાત 100% સાચી છે. તો
અને સ્વામી વિવેકાનંદજીનો
આ સ્વામી વિવેકાનંદ, હા, એને કીધું તું ને, ઉઠ્યા ત્યાંથી સવાર એ શુદ્ધિ સીધી લડા રાખો.
જો Suvichar હોય તો વાંચવા લાયક જ હોય અને કમ્પ્લીટ જ હોય. હા, ઉઠો જાગ, હા, ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
આવું.
બરોબર ને રમભાઈ? સારો Suvichar છે.
હા.
તે ઓટો ઓઇલ હા ઓફર છે.